નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના સ્ટેટના મોક્ષધામમાં આવેલ રામાબાપાના પાળીએ હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. લખતરિયા કુટુંબ દ્વારા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લખતરિયા કુટુંબના સદસ્યો ભારતભરમાંથી લખતર રામાબાપાની જગ્યા પાસે પહોંચ્યા. લખતર સ્ટેટના મોક્ષધામની અંદર અનેક જ્ઞાતિના પાળિયા આવેલા છે, ત્યારે આ પાળિયાના ગોઠીઓ દ્વારા અવારનવાર આ જગ્યાની અંદર હોમ હવનનું આયોજન કરવામાં આવે છે. સાથે મોક્ષધામની અંદર જ તે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે લખતર ગામના લખતરિયા વાણંદ કુટુંબના રામા બાપાનું જે પાળિયો આવેલો છે, તેમની ખાંભી આવેલી છે, તે ખાંભીમાં તેમના ગોઠીઓ ગોઠીઓ દ્વારા હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર લખતરિયા કુટુંબના સદસ્યો લખતર ગામે પહોંચ્યા હતા.